ગુજરાતનું ગોંડલ છેલ્લા ઘણા સમયથી ચર્ચાનું કારણ બન્યું છે અને ખાસ કરીને જો વાત કરવામાં આવે રાજકુમાર જાતના હત્યા કેસ વિશેની તો આ કેસની અંદર પણ ઘણા બધા ખુલાસા થઈ રહ્યા છે અને ખાસ કરીને ગોંડલની અંદર જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલનું નામ પણ ક્યાંક એટલું જ ચર્ચામાં આવ્યું છે પરંતુ જો વાત કરવામાં આવે ગોંડલના અસામાજિક તત્વો વિશે તો અત્યારે હાલ ક્યાંક ને ક્યાંક પાટીદાર સમાજ આજ દરેક વાતને લઈને એક થયો છે આપણે સુરતમાં પણ જોયું હતું કે જીગીશા પટેલ હોય અલ્પેશ કથીરિયા હોય કે અનેક એવા બીજા એડવોકેટ મેહુલ બોઘરા હોય આયોજન કર્યું હતું પરંતુ આજ દરેક વાતને લઈને હવે ગણેશ ગોંડલ એક જોરદાર હુંકાર જોવા મળ્યો છે શું છે સમગ્ર વિષય જોઈશું આજના વિડીયોમાં નમસ્કાર હું હંસીની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ સુરતમાં આપણે જોયું હતું કે જીગીશા પટેલ મેહુલ બોઘરા અલ્પેશ કથેરિયા વરૂણ પટેલ જેવા અને ગોંડલ છે તેમનો એક જોરદાર હુંકાર જોવા મળ્યો છે તેમણે દરેક પાટીદાર નેતાઓને સણસણતો જવાબ આપ્યો છે એટલું જ નહીં પટેલ ઉપર પણ આકરા પ્રહાર કર્યા છે એડવોકેટ મેહુલ બોઘરાને પણ બાકી નથી મૂક્યા અને ખાસ

ઘણી બધી ચર્ચાઓ મારા અગાઉના વક્તાઓ અને વડીલોએ કરી પણ હું આ મીટિંગની અંદર આજ કાઈક અલગ ને વિશેષ ચર્ચા કરવા માંગુ છું હાલ જે ગોંડલને અને ગોંડલ તાલુકાને બદનામ કરવા માટે થઈ જે રીતે ગોંડલ થી 500 કિલોમીટર ગોંડલ થી 200 કિલોમીટર દૂર બેઠા બેઠા અમુક હલકી માનસિકતા ધરાવતા વિઘ્ન સંતોષીઓ લોકો અને જ્ઞાતિવાદી માનસિકતા ધરાવતા કીડાઓ જે રીતે ગોંડલ ને ગોંડલ તાલુકાને બદનામ કરે છે એને આ મંચ ઉપરથી ને સુલતાનપુરની ધરતી ઉપરથી અમુક વાતો કેવા વાતો કરવા માટે હું અહીં આવેલો છું આપણે બધે જાણી છે કે ભાઈ જે રીતે લગભગ મહિના દિવસ પહેલા ગોંડલ ની અંદર એક બનાવ બનેલો હતો પાટીદાર સમાજના દીકરાનો ને એક દરબાર સમાજના દીકરાનો ત્યારબાદ ઘણા બધા સંમેલનો સભાઓ નિવેદનો કરવામાં આવેલા હતા એ ઘટનાને લઈ અને લગભગ

બરાબર થયું કે ખોટું થયું એવી રીતે ને બે હાથ ઊંચા કરીને ભાઈ બરાબર થયું કે ખોટું થયું ત્યારબાદ સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી એની અંદર આપણા જિલ્લા ભાજપના પ્રમુખ ને લેવા પટેલ સમાજના યુવા આગેવાન અલ્પેશભાઈ ઢોલરીએ જે રીતે નિવેદનો આપ્યા અને અલ્પેશભાઈ નિવેદન બાદ જે રીતે

અલ્પેશ ઢોલરિયાને એક બાજુ મૂકીને અલ્પેશ ઢોલરિયાના પરિવારને અલ્પેશ ઢોલરિયાના દીકરી લગી લોકોએ વાત પહોંચાડી આપણા માટે ખૂબ શરમજનક ને દુઃખની વાત છે અલ્પેશ ઢોલરિયાનો પરિવાર ઈ તમારો ને મારો પરિવાર છે ને અલ્પેશ ઢોલરિયાની મા બેન દીકરી તમારી ને મારી મા બેન દીકરી છે તો આપણે બજાય હું તમને આ જાહેર મંચની ઉપરથી પૂછવા માંગુ છું કે ભાઈ આવી હલકી માનસિકતા ધરાવતા લોકો આજ અલ્પેશ ઢોલરિયાના ઘર લગી પોંછા કાલ બીજા કોઈના ઘર લગી ગોંડલ તાલુકામાં પહોંચે તો આપણે એમ બેઠું રહેવાનું છે એ ઊંચા કરીને એમ નામ બેઠું રહેવાનું છે એને જવાબ આપવો જરૂરી છે એને તાકાતથી જવાબ આપવો છે તો તમારા માધ્યમથી આજની સભામાં હું આ લોકોને જવાબ આપું છું કે ભાઈ અલ્પેશ ઢોલરિયા गोंडलનો દીકરો છે લેવા લેવાપટાઈ સમાજનો દીકરો છે અલ્પેશ ઢોલરિયા ભૂતકાળની અંદર गोंडल ના 18 વરણના લોકોને રાખીને એને ખૂબ સારા એવા કાર્યો કરેલા છે એના બધાયને આપણે સૌ સાક્ષી છીએ બીજું કે આ બાબતને લઈ અને લગભગ ઘણા સમયથી એક તો અલ્પેશ કથિરિયા જે રીતે બેફામ નિવેદન આપે છે તો એને હું જાહેર મંચ ઉપરથી સુल्तानપુર ની ધરતી ઉપરથી કહેવા માંગુ છું કે ભાઈ તારી ઉપર ચૌદ ચૌદ પાટીદાર સમાજના દીકરાના મૃત્યુના આરોપને આ પાપના પોટલા છે એ પેલા ધોઈ નાક સારા કર્મ કરીને આજ પછી ગોંડલની ધરતી રાહ રાજો બીજો મેહુલ બોગરા મેહુલ બોગરાને તમે બધા મિત્રો ઓળખતા હશો વડીલો અને માતાઓ બહેનો એ એના વિડીયો જોયેલા હશે મેહુલ બોગરાનું કામ જ્યાં શાંતિ હોય ને અશાંતિ સ્થાપવાનું કામ છે આપણે બધા એના સાક્ષી સાક્ષીજી જે રીતે ગુજરાત પોલીસ રાજ્યની સેવા અને રાજ્યની ચિંતા કરે છે જે રીતે પોલીસના જવાનો એના પરિવારની ચિંતા મૂકી અને આપણા સૌની ચિંતા કરે છે એની વચ્ચે પડીને એને પોલીસ તંત્રને કઈ રીતે બદનામ કરવું એના વિડીયો અનેક તમે મિત્રો જોયેલા હશે સોશિયલ મીડિયાના માધ્યમથી બીજો તમને તાજેતરનો દાખલો આપું ગોંડલનો કે જ્યાં બંને સમાજ વચ્ચે શાંતિ સ્થપાણી એ જોઈ ન શક્યું અને અશાંતિ સ્થાપવા માટે થઈ અનેક આવા નિવેદનો આપ્યા કે ન આપ્યા તમે બધાય સાંભળ્યું નથી સાંભળ્યું ભાઈ બે હાથ ઊંચા કરીને ખાલી એમ નમ નહીં આજ હું દિલથી આવ્યો છું બીજી એક બેન છે જીગીશા પટેલ બરાબર મારા સંસ્કાર નથી કે કોઈ બેન દીકરી સામે હું બાયું ચડાવું એને અહીંથી જાહેર મંચ ઉપરથી કહેવા માંગુ છું કે ભાઈ તું તારું ઘર નથી સાચવી શકી તારા ઘરની અંદર કોઈ પણ વડીલો હોય કોઈ પણ યુવાનો હોય એને મેદાનની અંદર મોકલી દે તું જેટલા પ્રશ્નો પૂછીશ એની જવાબ દેવાની મારી પૂરી તૈયારી છે અને આવા વિઘ્નો સંતોષીય લોકોને આવી ટોળકીને કહેવા માંગુ છું યુદ્ધ થકી કોઈ દી કોઈનું કલ્યાણ થાય યુદ્ધ થકી કોઈ દી કોઈનું કલ્યાણ થાય પણ આ રોડથી મને કદાચ યુદ્ધ કરીને કલ્યાણ કરાવવું હોય તો હું ને અલ્પેશ ઢોલરિયા બે ગોંડલમાં જ રહી છીએ મારું મકાન આશાપુરા મેન રોડ પીતા વિના અક્ષરધામ તો છે હું રહું મારી ગાડી તમને રાતે બે વાગે તો આપણા ગોંડલના ગ્રામ્ય વિસ્તારની અંદર જોવા મળે અને બપોરે બાર વાગે તો મારી ગાડી ગોંડલની અંદર આપણા તાલુકાની અંદર જોવા મળે માનું ધાવણ ધાઈવા હોય ને મરદ નદીકરા હોય ને તો આડા આવી જાજો એકવાર બીજું એક એવું અભિયાન આલે છે કે ભાઈ ગણેશ જાડેજાની સાથે જયરાજસિંહ જાડેજાની સાથે જે કાર્યકર્તાઓ હોય જે મિત્રો એની સાથે લેવા પટેલ સમાજના એની અરે જોડાયેલા હોય એને કઈ રીતે પાડી દેવા એને કઈ રીતે બદનામ કરવા નહીં હલકીને હિન કૃત્યથી કઈ રીતે એના ઘર સુધી પહોંચવું કઈ રીતે બેન દીકરી વિશે એના ઉપર ટિપ્પણી કરવી આવા પણ વિડીયો તમે બધાએ જોયેલા છે બે હાથ ઊંચા કરીને તાકાતથી જોયેલા છે તો એના વિશે પણ કહી દો કે આવા કાર્યકર્તાઓ એ કાયમી માટે તન મન અને ધનથી ભારતીય જનતા પાર્ટી માટે ને મારા પરિવાર માટે લોય 30 વર્ષથી રહીડું છે કદાચ આવા કાર્યકર્તાઓ માટે ને પરિવારની ભાવનાથી અમે જોડાયેલા થી એવા લોકોની માથે કોઈ આંગળી ચીંજે તો અમે દાંત કરતાં આટલા માથું દઈ દેવાની તૈયારી અમારી હોય બીજું કે ભાઈ એને પણ અહીંથી જાહેર મંચની અંદરથી આવી ટીકા ટિપ્પણી કરીને વિડીયો ગેમની રમત રમતા હોય બસો ત્રણસો કિલોમીટર દૂરથી વિડિયા મૂકે આ વિડીયો ગેમની રમત રમવાવાળા અમે કે અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કે ગોંડલની જનતા નથી તમારામાં તાકાત હોય તમે તમારું માનું દૂધ પીધું હોય તો અમારા કાર્યકર્તાનો કોલર પકડીને બતાવો બાફના બોલતી વાવાઝોડાની જેમ આવી નીચે નથી આવતા એટલે વધારે વિશેષ મારે આ બાબત ઉપર ચર્ચા નથી કરવી અને હવે દિલથી નક્કી કરી લીધું છે કે દિલ ખોલીને આવવાનું છે ને મેદાનમાં ઉતરવાનું છે ઈટનો જવાબ પથ્થરથી દેવાનો છે જેવા દડા ફેંકશે ને એવા છક્કા મારવાની પૂરી તૈયારી અને એટલી હદે પણ અમે ક્યાંય ઉતરેલા નથી કે અમારા કાર્યકર્તાને અમારા આગેવાનો ઉપર કોઈ આંગળી ચીંજે અને અમે રાજકારણની ચિંતા કરીને અહીંયા બેઠા રહીને એ આ જાડેજા પરિવાર નથી ભાઈ એટલે ખાસ કરીને વડીલોને યુવાનોને માતાઓને હું હૃદયપૂર્વકથી મારી વિનંતી અને મારી લાગણીથી વાત કરવા માંગુ છું કે ભાઈ આવા કોઈ પણ વાતાવરણની અંદર આપણે આવવાનું નથી કઈ રીતે આપણો તાલુકો આગળ વધે કઈ રીતે આપણા તાલુકાના લોકો આગળ વધે એ દિશામાં આપણે સૌ સાથે રહેવાનું છે અને ગામની સેવા આપણે સૌ સાથે મળીને કરવાનું છે ક્યાંય આપણે ખોટા ટ્રેક ઉપર જોકે તમે કોઈ ચડ્યા જ નથી પણ આપણે બીજાને રીતે ચડવા નથી દેવાના આવી બધી હકીકત વાતો બીજા સુધી પહોંચાડો એવી ખાસ મારી વિનંતી છે અને બીજું એ કે ભાઈ અહીંયા વડીલો યુવાનો બધે પૂરી તાકાત થી ફૂલ ફોર્મમાં માં મારી જેમ આવ્યા અરે બે હાથ હું અહીંથી બોલીશ અલ્પેશ કથિરિયા જીગીસા પટેલ અને મેહુલ બોગરા અને વરુણ પટેલ તમારા બે હાથ ઊંચા કરીને હાઈ હાઈ ના નારા લગાવવાના છે બોલો તાકાતથી લગાવી શકશો અલ્પેશ કથિરિયા જીગીસા પટેલ મેહુલ બોગરા વરુણ પટેલ હવે હું એમ કહીશ કે ગોંડલ તાલુકાની ને ગોંડલની એકતા તમારે બે હાથ ઊંચા કરીને પૂરી તાકાતથી કહેવાનું છે કે જિંદાબાદ ગોંડલ શહેર ને તાલુકાની એકતા જિંદાબાદ ગોંડલ દરબાર સમાજ ને પટેલ સમાજની એકતા જિંદાબાદ આપણે ક્યાંય જ્ઞાતિવાત જાતિવાદ ક્યાંય આવનારા સમયમાં ભૂતકાળમાં તમે લોકોએ નથી થવા દીધો આવનારા સમયમાં થવા નથી દેવાનો અને તમને જ્યાં તકલીફ પડે માં બેન દીકરીઓના પ્રશ્ન આવે ત્યાં આ પૂરી તાકાતથી વડીલોના દીકરા તરીકે માતાઓ બહેનોના દીકરાના ભાઈ તરીકે ને યુવાનોના ભાઈ તરીકે તમારી સાથે છું બીજું કે બરાબર જેવા દડા ફેંકશે એવા છક્કા લાગશે ને ઈટનો જવાબ પથ્થરથી સો ટકા મળશે મળશે ને મળશે

કમેન્ટ કરીને ચોક્કસી જણાવજો તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશું નહીં નમસ્કાર